પોરબંદરની વેપારી બજારમાં પાથરણા, રેકડી ધારકો અને દુકાનદારોનું દબાણ વધી રહ્યું છે, ત્યારે ટ્રાફિકને અડચણરૂપ દબાણ કરવા બદલ આ પ્રકારના સોળ જેટલા ગુના દાખલ થયા છે. porbandar ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિકને અડચણરૂપ ગેરકાયદેસર દબાણ કરી રેકડી ધારકો, પાથરણાવાળા અને દુકાનદારો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. શહેરના એમજી રોડ, રાણીબાગ, સુદામા ચોક, ડ્રીમલેન્ડ રોડ, બંગડી બજાર, લિબર્ટી રોડ, કેદારેશ્વર રોડ, શીતલા ચોકથી ભાવના ડેરી, હનુમાન ગુફા અને લીમડા ચોક શાક માર્કેટ જેવા વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ કરી ધંધો કરતા રેકડી ધારકો, પાથરણાવાળા અને વેપારીઓ દુકાનની બહાર લોખંડની જાળીઓ, જાહેરાતના બોર્ડ, લાકડાના ટેબલો નાખી દુકાન સામે માલનું વેચાણ કરતા હોય છે, જેથી ખરીદી કરવા આવતા જતા લોકોને ખૂબ મુશ્કેલીઓ પડતી હોય છે. ત્યારે આ પ્રકારના દબાણ દૂર કરવામાં આવતા કુલ સોળ કેસો આ પ્રકારના નોંધાયા હતા. આ કામગીરીમાં જિલ્લા ટ્રાફિક પોલીસ સબ ઇન્સ્પેક્ટર અઘેરા તથા એએસઆઈ બીએચ બાપોદરા તથા ટ્રાફિક પોલીસ સ્ટાફના અને ટ્રાફિક બ્રિગેડના માણસો જોડાયા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.